જો આપણે આજે છીએ, હજી આપણને કાંઈ થોડુંક થોડુંક રાગે આવ્યું છે, બહુ સારું આર્યનભાઈને નથી, પણ અત્યારે અમે ખાલી અહીંયા ત્રણ જ છીએ. હોસ્પિટલ પણ સારું છે અને આજે કમસે કમ આજે તો જો ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ. જય માતાજી, જય મેઘ, જય જય અમારા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તમે પણ બધા મજામાં છો, અમે પણ મજામાં જ છીએ. જો આર્યનભાઈને એડમિટ કર્યા હતા એટલે હજી રાગે નથી આવ્યું, એટલે આપણે કંઈ બ્લોગ નથી બનાવવાનો છે. તમે આર્યનભાઈને જો, આર્યનભાઈ એમ બતાવો તો દેખો શું થયું છે. દેખો, જો ફોન પણ ઘણું નીકળી ગયું છે કે સુઈ વારંવાર ફિટ કરો કા આર્યનભાઈ? જો જો આપણે આજે જીવી હજી આપણને કાંઈ થોડુંક થોડુંક રાગે આવ્યું છે, બહુ સારું આર્યનભાઈને નહોતું થયું, એટલે આપણે જે કાંઈ રજા નથી મળે કાને આર્યનભાઈ એને જો આમ કરતો આર્યનભાઈ. તો જોઈ લો, આપણે એ સાટું આપણે બ્લોક નથી ઉતારતા. ઘણા એ રાજકોટ છે, બ્લોક નથી કરતા, પણ કેમ કે આપણે થોડુંક આર્થિક પ્રોબ્લેમ આવી છે, આપણે સોલ્વ થાય ત્યાં સુધી આપણે કાંઈ બનાવી એને બ્લોગ નથી ઉતારી શકીએ. એના માટે અમે ઘણી કોશિશ કરીશું આજે કે બ્લોગ અમારાથી બને. તો જો આર્યનભાઈને બાટલો શરૂ થઈ ગયો છે. જો આજે ઘણું રાગે આવી ગયું છે આર્યનભાઈને.
કેમ છો બધા? ઘણા સમયથી આપણે બ્લોગ નથી બનાવ્યો. આર્યનભાઈને મજા નથી, જલ્દી સારું થઈ જાય એવું પ્રાર્થના કરજો.
તો એના હિસાબે આપણે બ્લોગ નથી ઉતારી શકતા અત્યારે, એટલે આજ તોય પ્રયત્ન કર્યો કે થોડોક બ્લોગ ઉતારવી ને દર્શક મિત્રો વાત એવી છે કે આપણને એમ થયું થોડોક બ્લોગ ઉતારીએ. તમે બધા એ પ્રે કરજો કે જલ્દી આર્યનભાઈ સાજો થઈ જાય. તો જો અમે તો તો અત્યારે હોસ્પિટલમાં હું ને આર્યનને એના પપ્પા બે જ છીએ, કેમ કે વિશુભાઈને આર્ય નથી લાવતા, કેમ કે બહુ જ બીમાર બાળકો પડે છે, એના કારણે અમે આર્ય વિશુભાઈને હોસ્પિટલ લાવ્યા જ નથી. એ ઘરે છે એના માસી પાસે અને અહીંયા અમે ખાલી ત્રણ જ છીએ અત્યારે. આવે છે દિવસે બધાય, પણ અત્યારે અમે ખાલી અહીંયા ત્રણ જ છીએ. હોસ્પિટલ પણ સારું છે અને આજે કમસે કમ આજે હોસ્પિટલમાં અમે એને દાખલ થયા એના કમસે કમ અંદાજે ગણીને તો ચાર પાંચ દિવસ થઈ ગયા છે. ઘણા આજે કાલે કરતાં આજે ઘણું સારું છે આર્યનભાઈને. તો આપણને એમ થયું કે થોડોક બ્લોગ ઉતાર્યો, કેમ કે આર્યનભાઈને પોઝિશન એવી હતી કે આપણે બ્લોગ ઉતારી જ ન હોય, કેમ કે એને ફૂલ સેવામાં હતા. આર્યનભાઈને બહુ તબિયત ખરાબ થઈ ગઈ હતી. તો સારું, તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં લેજો. આજે આર્યનભાઈને સારું થઈ જશે તો રજા પણ આપવાના છે અને આપણે ઘરે પણ જવાનું છે. તો બધા દુઆ કરો કે આજે અમે ઘરે વ્યા જઈએ.
તો હજી તો કાંઈ આર્યનભાઈને રજા નથી થઈ. આપણે ખાલી જાવી છીએ ઘરે, નાહી ધોઈને પછી વી આવી, કોકને રાખવી અને નાહી ધોઈને પછી પાછા વી આવી. તો હજી અમે આજે એવી આશા કરી છે કે આર્યનભાઈને રજા થઈ જશે. અને સરે પણ કીધું છે કે સારું છે આપણને, બે ત્રણ દિવસ કરતાં આજે વધારે સારું છે આર્યનભાઈને. તો આપણે એવું લાગે છે આજે રજા થઈ જશે તો આપણે ઘરે જઈશું બધાય, કેમ કે ઘરે દવાખાનામાં ને ઘરમાં કેટલો ફેર પડી જાય, ઘણું ઘર યાદ આવે છે. આર્યનભાઈની તબિયત હતી એવી ખરાબ હતી કે આપણે ન હોય ને આપણે દૂર રહેવું પડે. ને મારો નાનો બાબુ પણ ઘરે છે આના કારણે, કેમ કે હોસ્પિટલમાં નથી લાવતા એને. અને જો હવે આર્યનભાઈને હજી શરૂ જ છે બાટલો, એને આવી રીતના તો કેટલા બાટલા ચડાયા છે, કેટલા ઇન્જેક્શન દીધા હશે, કેટલા રિપોર્ટ કર્યા છે, નક્કી નહીં. તો સારું, તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો જો બધાની પ્રાર્થનાથી અને દિલથી આપણને બધાએ બહુ પ્રાર્થના કરી છે, અમે માની છીએ તમારા હિસાબે જ જો આજ અમારે સારું થઈ ગયું છે આર્યનભાઈને અને અમને આજ રજા મળે છે. રાત વાગી ગયા છે સાંજના આઠ વાગ્યા છે. આપણે બ્લોગ શૂટ નહોતો કર્યો બપોર, કેમ કે આર્યનભાઈને બધું ટ્રીટમેન્ટ ચાલુ જ હતી આપણે, એટલે આજે એને સારું હતું ઘણું ઘણું, આટોને એવું બહાર મરાવતા હતા. તો જો આર્યનભાઈને ઘણું સારું છે. જો આર્યનભાઈ આજ તો બેસીને બાટલો ચડાવરાવે છે. કા આર્યનભાઈ, સારું થઈ ગયું ને? હમ જો નકર તો બેડ ઉપર લેટ હોય. જો એના પપ્પા બેઠા છે તો બે શબ્દ એ કંઈક કહેશે. તો આર્યન જો બે શબ્દ કહેશે. બોલો આર્યનભાઈ.
આજ બહુ રજા મળી છે જાજી.
તો એને આજ જો રજા છે તો એનું મોઢું જોવો, નકર તો મોઢું હાવ પડી ગયું હોય. જો એને ઘરે જવાનું છે, ભૈલા પાસે જવાનું છે ને, ભૈલા પાસે એને જો ભૈલા પાસે જવાનું છે, માસી પાસે જવાનું, કાકા પાસે એને. તો બધા કન્ટિન્યુ બ્લોગમાં બનાવી છે, કેમ કે જો આર્યનભાઈનું મોઢું તો બહુ ખીલી ગયું છે અને આપણું પણ મોઢું ખીલી ગયું છે. આપણે જતા હતા ઘરે કંઈક નાવા ધોવાને એવું જતા હતા, પણ બાળકો માટે નહોતું રહેવાતું, તરત લઈ આવતા હતા. જો આપણે બધા ઠેલા બેલા પણ તૈયાર કરી નાખી છે ને હવે આપણે જવાનું છે ઘરે. સાહેબને મળી ગયું એટલી જ વાર છે, પછી જવાનું છે ઘરે. તો જો આર્યનના પપ્પા પણ થોડા ખુશ થઈ ગયા છે, કેમ કે ઘણા દિવસથી ઘરે હતા અને અમે બધા ઘણા દિવસ ટાઈમથી દોડા દોડી કરવી છે કાને.
હા,
તો જો આજ જવાનું થશે આપણે ઘરે કાં.
ઘણો સમયથી ત્રણ ચાર દીથી આજ આર્યનભાઈને ઘરે લઈ જવાના છે, એટલે ખુશીમાં છે આર્યનભાઈ.
તો હા, એ એ તો પણ ખુશીમાં છે, પણ એની કરતાં અમને ડબલ ખુશી છે કે આર્યનભાઈને સારું થઈ ગયું છે ને અમારે જવાનું છે ઘરે. તો હખણાય નથી બે તો ભાઈ શાંતિ લ્યો.
એટલે બાટલો શરૂ છે.
તો જો બાટલો શરૂ છે, બસ એમ કે છે સરે કીધું કે આ છેલ્લો ડોઝ છે, ડોઝ દઈ દો, પછી તપાસ કરી લે, પછી અમને રજા મળે છે. તો બસ અમે જાવી છીએ. બધાને ઘર તો સાંભળે જ તેને, આપણને ઘર બહુ સાંભળતું હતું, આપણું ઘર ઈ ઘર કહેવાય. દવાખાને તો આપણે મજબૂરી છે કે દવાખાને આપણે રહેવું પડ્યું છે, પણ હશે આપણી માથે એટલી કષ્ટી એટલે આપણે થોડું સહન કરી લીધું. તો સારું, આપણે બધા તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. આપણે બધા જાવી છીએ ઘરે.
તો જો ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ અને જો આર્યનભાઈ ને એના માસી ને એના ફઈબા ને બધાય બેસી ગયા છે. આર્યનભાઈ આવી ગયા છે, બધાય જમી કાઢી લીધું છે અને બહુ મજા આવી ઘરે આવીને. અને ચાલો તો આપણે આ બધાને પૂછવી આ બધા શું કહે છે. તો જો અહીંયા બેઠા છે આર્યનના ફઈ. તમને કેવું લાગ્યું આર્યન ઘરે આવ્યો?
અમને તો બહુ ગમ્યું છે ઘરે વી આવ્યો એટલે.
વાટે હતા ને?
હા, અમે બહુ વાટે હતા.
તો બધાનો ફોન પણ આવતા હતા આર્યનભાઈને કેમ છે. તો જો માસી એને જો કંઈક જોવે છે. આપણે આર્યનભાઈને આજે સુઈ કાઢ નાખી છે, હમણાં બાટલો ચાલુ હતો. કા આર્યનભાઈ, મજા આવી ઘરે આવીને? ઘરે આવીને મજા આવી તને? જોઈ બધા જો હવે એને તરત એના બાના ઘરે જવું છે, મામા પાસે જવું છે. અને એના માસી જો એને જોવે છે. તો સરદુબેન શું કહેશો?
કાંઈ નહીં, બહુ મજા આવે છે. આર્યન બી આવ્યો. આર્યન નતો તો ગમતુંય નતું, હાવ બધું સોનું સોનું લાગતું હતું, કેટલી ઉપાધિ થતી હતી. સારું, બધાની દુઆ અને મદદથી સારું થઈ ગયું છે અને આર્યનભાઈ ઘરે વી આવ્યા, અમને બહુ ગમ્યું.
તો જો અને એના ભાઈ પણ જો એના પપ્પા ભાઈ આવ્યા, કેમ કે આ વિશુભાઈ બહુ જ છે ને રોતા હતા ને એવું કરતા હતા. એમ તો રહેતા હતા પણ સાંભળી જાય તો ક્યારેક પછી મોઢું બજાર મળી જાય. એને અમે મુય ન હોય, એના પપ્પાય ન હોય તો એકલા તો તોય રહ્યો એટલે સારું કહેવાય. એના ફઈ પાસે, એના માસી પાસે, એના બા પાસે, બધા પાસે રમતો હતો.
ટાટા ટાટા કહી દે, ટાટા ટાટા કહી દે, ટાટા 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 કહી દે.
કાને વિશુ? અમે જેવી રીતના આઘાર આવીને ત્રણ દિવસ વિશુભાઈને થોડીક કષ્ટી પડી, કેમ કે અમારાથી દૂર રહેવું પડે, માથી આઘું રહેવું. તો વિશુભાઈને ખબર હોય ને કે કેમ મારી વગર રહ્યો હશે. તો જો એ રહ્યો એ સારું કહેવાય. આની જગ્યાએ બીજું બાળક હોય નાનું તો ન રહી શકે. અમારા આર્યન વિશુભાઈ રહ્યા છે ચાર થી પાંચ દિવસ. કા વિશુભાઈ? જો એને મજા આવી ગઈ. જો એના પપ્પા આવી ગયા છે, એના પપ્પા પાસે જો આગોય નથી જાતો, એના પપ્પા પાસે વી આવ્યો છે. તો સારું, તમારા બધાયના પ્રાર્થનાથી અમે જો ઘરે વ્યા છીએ, આર્યનભાઈ સહી સલામત છે. તો બસ આવી જ તમારી બધાયના પ્રાર્થનાથી અમારે આર્યનભાઈને સારું થઈ ગયું છે. તો આપણે બ્લોકનો એડ અહીંયા કરશું, કેમ કે બહુ લેટ થઈ ગયું છે. આપણે રજા લેવામાં આઠ વાગે તો ત્યાંથી તો અત્યારે નવ ઉપર થઈ ગયું છે. આપણે જમી કરી લીધું. તો સારું, બધાને જય માતાજી, જય મેલડી મને જય ચાવણમાં. મળીશું આપણે હવે નવા બ્લોગ. હવે આપણે કન્ટિન્યુ બ્લોગ ચાલુ રહેશે. તો ટાટા.